હલો,
ભરમે મત ભૂલો ગેમારા એ ભજન સંભળાવો ને બાપુ.
કયું કયું?
ભરમે મત ભૂલો ગેમારા.
ગેમારા ગોદડ બાપુના. હા, બરાબર, એ જ ને?
હા હા.
એ સારું. આ ભજન ગોદડ બાપુનું છે અને કહે છે, ભરમે મત ભૂલો ગેમારા રે, તમે પ્રેમીથી જોઈ લ્યો પ્યારા. ભરમેનો અર્થ છે ભ્રમણા. આપણે ઘણીવાર કહીએ છીએ, આ ધન મારું, દોલત મારું, પત્ની મારી, પત્ની હોય તો કે પતિ મારો, બાળકો મારા, બંગલા મારા, મારું મારું, આ શરીર મારું, હું જન્મું છું, હું મરું છું, મનચિત બુદ્ધિ અહંકાર છું. કહેવાનો અર્થ છે ટોટલ પ્રકારની જે કાંઈ ભ્રમણાઓ છે, આ ભ્રમણામાં ફસાઈને તમે મત ભૂલો ગે મારા. ગમ મતલબ સમજણ, સમજણ જેની મારી ગઈ છે, બુદ્ધિ જેની મારી ગઈ છે, મતિ જેની મારી ગઈ છે, જેને ગમાર કહેવામાં આવે, બુદ્ધિહીન, કે તમે આ ભ્રમણામાં ભૂલો નહીં ફસાઈને, હે અલ્પમતીવાળાઓ, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. પ્રેમ, સર્વત્ર પ્રેમ, જીવ માત્ર પર પ્રેમ, કીડીથી કુંજર સુધી દરેકની ઉપર સાચો પ્રેમ ભાવ. દરેક ઉપર પ્રેમ રાખો, પ્રેમથી તમે જોઈ લ્યો, સર્વસ્વની અંદર તમને પરમાત્મા સ્વરૂપ દેખાશે, આત્મા સ્વરૂપ અને પરમાત્મા સ્વરૂપ દેખાશે. કારણ કે સઘળું પરમાત્મા સ્વરૂપ જ છે. સ્થાવર જંગમ, જલમાં થલમાં, કણકણમાં, અણુ અણુમાં, દરેક જગ્યાએ પરમાત્મા જ છે. પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. પરંતુ પરમાત્મા પ્રત્યેનો સાચો પ્રેમ જ્યારે પ્રગટ થઈ જાય પછી એ પ્રેમની કોઈ ભાષા હોતી નથી. તો પ્રેમથી જોઈ લ્યો, જ્યાં પ્રેમ છે ત્યાં દરેક જગ્યાએ એના માટે બધું પરમાત્મા સ્વરૂપ છે. પણ જ્યાં પ્રેમ નથી ત્યાં બધું આ ભ્રમણાઓ હોય છે.
ભરમે મત ભૂલોગે મારા. હવે કહે છે, નિત ઉઠીને વનરા સતાવે, જીવ કો મારી જીવ લાવે, અંધી માલણ અંધા પુજારા, પથ્થર પુષ્પ ચડાવે. જીવ કો મારી જીવ લાવે. મિત્રો, બગીચામાં જે ફૂલ તોડવા એક કોઈ પણ વ્યક્તિ અથવા બગીચાનો રખેવાળ જે માલણ છે એ જાય તો એ ફૂલને તોડી નાખે. એ જે પેડ પૌધા જે છે એની મા છે અને ફૂલ છે એનું બાળક છે. તો ફૂલની અંદર જીવ છે. તો કાયમ ઉઠી અને વનરાને, આ બગીચાને, જંગલને સતાવે છે અને એની અંદરથી ફૂલ તોડી અને એ ફૂલરૂપી જીવને મારી નાખે છે, એની માતાથી અલગ કરી નાખે છે અને જીવ લાવે. જીવ મતલબ એક મનુષ્યરૂપી જીવ ત્યાં જાય છે અને એ ફૂલડાને તોડીને લઈ આવે ને એનો હાર બનાવે છે. પછી આંધળી માલણ ને આંધળા પૂજારા. હવે એ બગીચાનો જે રખેવાળ છે એ પણ આંધળો છે અને પૂજારા જે છે, મતલબ પૂજા કરનારા, એ પણ અજ્ઞાની અને આંધળા છે. હવે મિત્રો, અહીંયા એક વાત નોટ કરીએ કે પથ્થરની મૂર્તિ ઉપર જે લોકો ફૂલ ચડાવતા હોય છે તો એની પાસે તો શું છે કે એક શ્રદ્ધા છે, એક વિશ્વાસ છે, એક ભાવ છે. હે, એ ભાવ થકી ફૂલ ચડાવે છે ને એને તો પૂર્ણ જ્ઞાન નથી, એટલા માટે પથ્થરની મૂર્તિ ઉપર ફૂલ ચડાવે છે. તો એ તો પાપ છે, પણ એના માટે ઓછું પાપ છે. પણ અત્યારના ઢોંગી પાખંડીઓ જે ગુરુ થઈને બેઠા છે, હે, એ આ ફૂલોના હાર પહેરતા હોય છે, આખા ફૂલોથી ઢંકાઈ જતા હોય છે. ખબર હોવા છતાં મોટી મોટી આતમ પરમાત્મ જ્ઞાનની વાતો કરતા હોય છે, છતાં પણ પોતાના શિષ્યો દ્વારા એ ફૂલોના હારને ગ્રહણ કરતા હોય છે, ફૂલોની પથારીઓ પર ચાલતા હોય છે, ફૂલોથી બધાને વધાવતા હોય છે. તો આ કેટલા જીવને મારી રહ્યા છે. જો સાચો ગુરુ હોય તો કહી દે પોતાના શિષ્યોને કે આજથી મારા માટે કોઈ ફૂલ લઈ આવશો નહીં, મારા શરીરની પૂજા કાંઈ કરવાની જરૂર નથી. હે, તો આ ગુરુ પણ આંધળો છે ને શિષ્ય પણ આંધળા છે.
પથ્થર પુષ્પ ચડાવે. આ દેહરૂપી જે પથ્થરની બનેલી જે આ મૂર્તિ છે, જ્યાં દેહ જળ છે, એમાં આત્મા ચૈતન છે. એ ચૈતન્ય આત્માની પૂજા કોઈ કરતા નથી. હવે ચૈતન આત્માની જે પૂજા છે તે પ્રેમના પુષ્પોથી એની પૂજા થાય છે. હે, અને ભાવ પ્રેમની માળા પણ ફૂલની એને ચડાવવામાં આવે છે અને શ્રદ્ધાના ફૂલથી એને વધાવવામાં આવે છે. પરંતુ આ પાંચ તત્વનું બનેલું ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનું બનેલું આ પૂતળું આ એક પથ્થર જ છે, એમાં આત્મા છે એ ચેતન છે. તો ચેતનને ભૂલી અને પોતાની દેહની પૂજાઓ જે કરાવે છે, તિલા, તપકા, ફૂલમાળા, હે હામૈયા, આ XYZ total, તો આ બધા ગુરુએ આંધળા નથી? એને ખબર નથી કે આ ફૂલમાં જીવ છે? તો પછી શું કામ ફૂલોના હાર ગ્રહણ કરે છે અને પોતાના એક એક શિષ્ય બે બે ત્રણ ત્રણ હાર લઈ આવે છે? કેટલા જીવન માર નાખે છે? કારણ કે શિષ્યો ફૂલ બજારમાંથી લઈ આવે. હે, બજારમાંથી ફૂલ લઈએ એટલે ઓલો જે ફૂલ બનાવવાળો હોય એ માળી પાસેથી, બગીચાના રખેવાળા પાસેથી વધારે ફૂલ ખરીદે, એટલે બગીચાનો જે રખેવાળો હોય, જે માલણ હોય, એ વધારે ફૂલ ન તોડે. એટલે સરવાળે આ બધાય પાપના અધિકારી છે. કારણ કે મિત્રો, ચોરીનો માલ લેનાર પણ ગુનેગાર છે અને ચોરી કરનારો પણ ગુનેગાર છે. બંને ગુનેગાર છે. જેમ કોઈ કસાઈ એક બકરો કાપે અને એને ખાનારા પણ ગુનેગાર છે. માનો કે એક 10 કિલોનો બકરો છે અને 10 વ્યક્તિ એક એક કિલો માંસ મીટ ત્યાંથી લઈ આવે એટલે એક બકરો કપાય જાય. 10 વ્યક્તિ મીટ માંસ ખાવાનું બંધ કરી દે તો 10 કિલો જે એનો જે છે મીટ એ ન વેચાય, એટલે એક બકરો એ ઓછો કાપે, એક જીવ બચી જાય ને 10 વ્યક્તિ બંધ કરે તો. તો એવી જ રીતના એ મીટ માંસ ખાનારા પણ આંધળા છે અને કાપનાર તો ચલો આંધળો જ હોય છે કસાય તો, એની તો શું વાત જ કરવી. તો એવી જ રીતના મિત્રો ફૂલની અંદર જીવ છે અને એ જીવરૂપી ફૂલને તોડી અને દેહરૂપી જળની ઉપર ચડાવે છે. અને ઘણા ઢોંગી પાખંડીઓ ગુરુ આવું પણ કરતા હોય છે. જોકે અત્યારે ઘણાય બે ચાર વાર મેં આ વાણી ખોલેલી છે, એક બે વાર ઘણી ચેનલો ઉપર છે, એટલે સાંભળી આપણે ઘણા અત્યારે ફૂલોનો માળા પહેરવાનું બંધ કરી દીધું છે ઘણાએ, પણ હજી ઘણા પહેરી રહ્યા છે, બરાબર. તો પથ્થર પુષ્પ ચડાવે, દેહરૂપી પથ્થરની અંદર ઉપર પુષ્પની માળા ચડાવવાની શું જરૂર છે? આ તો બધા ભ્રમણામાં ફસાયેલા, શિષ્ય પણ ભ્રમણામાં છે, ગુરુ પણ ભ્રમણામાં છે, આ બધાય ભ્રમણાની અંદર જ ફસાયેલા છે મિત્રો. હવે કહે છે, ખટશાસ્ત્રોને 18 પુરાણા, 21 બ્રહ્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ તો બ્રહ્માજી પડતા, હેજી પરમાત્મા ઉનસે ન્યારા. મતલબ ખટ શાસ્ત્રો, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 21 બ્રહ્માંડ, અને ચાર વેદ. તો મિત્રો, પુરાણોથી ઊંચા વેદો છે, વેદોથી ઊંચા શાસ્ત્રો છે અને 21 બ્રહ્માંડ. તો મિત્રો, સર્વપ્રથમ પુરાણનો સહારો લ્યો, પુરાણોમાંથી વેદોમાં આવો, કારણ કે વેદોમાંથી જ પુરાણ બન્યા છે અને વેદ પુરાણને બેને મિલાવીને ગીતા બની છે, 6 શાસ્ત્ર બન્યા છે, બરાબર. તો હવે અહીંયા કહેવાનો અર્થ એ છે કે પુરાણનું જ્ઞાન સમજી પુરાણને દરેક વ્યક્તિ સમજી શકે એટલા માટે એમાં વેદ વ્યાસજીએ વિસ્તાર કર્યો છે. વેદોનો વ્યાસ કરવો એનું જ નામ, વિસ્તાર કરવો એનું જ નામ વેદવ્યાસ. તો આ ચાર વેદનો વિસ્તાર કર્યો એટલે 18 પુરાણ બનાવ્યા. તો 18 પુરાણ થકી પણ તમે વેદો સુધી પહોંચી શકો છો અને વેદો થકી તમે શાસ્ત્રો સુધી પહોંચી શકો છો અને શાસ્ત્રનું સંપૂર્ણ જ્ઞાન સમજી અને તમે 21 બ્રહ્માંડ સુધી પહોંચી શકો છો. પછી 21 બ્રહ્માંડને વ્યવસ્થિત સમજીને જાણીને પછી તમે એ જે પરમાત્મા જે છે, જે આ બધાથી ન્યારા છે, એને તમે જાણી શકો છો. પરંતુ આ બધાનો સહારો લેવો જરૂરી છે. શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, વ્યાકરણો, આ બધું મિત્રો છે ને મનુષ્યને સમજાવવા માટે આ બધું પરમાત્મા દ્વારા રચના કરવામાં આવી છે. છતાં પણ પરમાત્મા બધાથી અલગ અને ઉપર છે. 21 બ્રહ્માંડ પણ એ પરમાત્મા દ્વારા જ રચવામાં આવ્યા છે, છતાં પણ પરમાત્મા 21 બ્રહ્માંડથી ઉપર છે. તો જેવી રીતે તમે કોઈ વસ્તુ બનાવો તો વસ્તુ અલગ થઈને બનાવનારો અલગ થયો, એમ સર્વસ્વ બ્રહ્માંડો, સર્વસ્વ અખિલ બ્રહ્માંડોના બ્રહ્માંડ, અખિલ વિશ્વ, આ બધું નિર્માણ કરનાર પરમાત્મા છે. તો નિર્માણ થયેલી વસ્તુ અલગ થઈ અને નિર્માણ કરનારા વ્યક્તિ અલગ થઈ. એવી રીતે પરમાત્મા આ બધાથી ઉપર છે. પણ એ પરમાત્માને જાણવા માટે મિત્રો સર્વપ્રથમ આત્મજ્ઞાન જાણવું અતિ આવશ્યક છે. અને આત્મજ્ઞાન ત્યારે જ પ્રાપ્ત થાય જ્યારે સાચા સદગુરુ આપણા જીવનની અંદર પ્રવેશ કરે. સાચા હો, ઢોંગી પાખંડી નહીં, તો જ આ બની શકે એમ છે. હવે કહે છે, એક જ પાણી, એક જ પથરા, એક જ નાવન કા આરા, એમાં એક મુહૂર્ત મેં એસી દીઠી જેના રામ કૃષ્ણ પુજારા. વાહ, એક જ પાણી, એક જ પથરા મતલબ મિત્રો એક જ પાણી, બરાબર? હવે માતાનું રજ અને પિતાનું શુક્ર, આ પાણી એક જ છે અને એક જ પથરા. બધાનો દેહરૂપી પથ્થર પણ એક જ છે, બરાબર? અને એક જ નાવાનું કારણ નર નારીનો ટોટલનો નાવાનો આરો એક જ છે. કોડવડમાં સમજી ગયા ને નાવાનો આરો શું? બધાનો એક જ છે. તો આ બધું એક પાણીની અંદર, એક પથરા, દેહરૂપી પથરાની અંદર, એક જ નાવાના આરાની અંદર, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પુજારા. એની અંદર મેં મૂર્તિ એક એવી જોઈ, ગોદળ બાપુ કહે છે કે જેની ભગવાન રામ કૃષ્ણ બધા દેવી દેવતાઓ એની જ પૂજા કરે છે. તો એ કૃષ્ણરૂપી આત્મા, એ રામરૂપી આત્મા, એ બધા દેવોની અંદર જે આત્મા છે તે બધા દેવો એ પરમાત્મ દેવની પૂજા કરે છે. એની સુરતા એ પરમાત્મા રૂપી શબ્દમાં લીન છે. સતત બધા દેવી દેવતાઓ સોહમ ધ્યાનમાં છે. તો એ મૂર્તિ છે. મૂર્તિ મતલબ હે, એટલે આનો સમજતા પાંચ તત્વની મૂર્તિ. મૂર્ત મેં એસી દીઠી હે મું મતલબ એ મુખ, મુખમાંથી જેમ શબ્દ પ્રગટ થતો હોય છે એમ એ પરમાત્મા રૂપી જે શબ્દ ગાજી રહ્યો છે મૂરત, એની અંદર રત રહેવાનું છે, આને મૂર્ત કહે છે. એસી દેખી, દેખી મતલબ એનો મેં અનુભવ કર્યો અથવા તો સુરતાની નજરે એ સુરતાની જ્ઞાન દ્રષ્ટિએ જોઈ. કોણ કહે છે? ગોદડ બાપુ, જેના રામકૃષ્ણ પૂજારા. રામકૃષ્ણ હે બધા ભગવાનો એ જ પરમાત્મ રામની પૂજા કરી રહ્યા છે. હે રામની અંદર પણ જે આત્મા હતો એ પરમાત્મા રામની અંદર લીન છે. કૃષ્ણ ભગવાનની અંદર જે આત્મા હતો એ પરમાત્મા રૂપી કૃષ્ણની અંદર લીન છે. હે તો આ બધા એની જ ભક્તિ કરે છે. એ મૂર્તિ, એ આત્મ પરમાત્મ શબ્દ સ્વરૂપી મૂર્તિને ગોદડ સાહેબે જોઈ. એક મુહૂર્તમાં એસી દીઠી કે દીઠી એટલે જોઈ. વાહ, ભરમે મત ભૂલોગે મારા પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. તો ભ્રમણામાંથી મિત્રો દૂર નીકળો અને તમામ ઉપર પ્રેમ રાખો, ભાવ રાખો ને સાચો પ્રેમ જગાડો, કારણ કે પ્રેમ જ આનંદ છે, આનંદ એ જ પરમાત્મા છે અને પરમાત્મા એ જ પ્રેમ છે. કોની સાથે બગાડવું? નથી કહેતા થોડું જીવવું ને કોની સાથે બગાડવું. તો પ્રેમ જે છે મિત્રો એ જ પરમપિતા પરમાત્મા છે, એ જ પ્રેમનું સ્વરૂપ છે. જ્યાં પ્રેમ છે ત્યાં જ પરમાત્માનો વાસ છે. અને જ્યાં વાદ વિવાદ, તર્ક વિતર્ક, નાનું મોટું એકાબીજાને પાડવાના ધંધા, છલ કપટ, ઈર્ષા નિંદા, ત્યાં સમજી લેજો કાળનો વાસ છે, ત્યાં પરમાત્માનો વાસ નથી. જ્યાં નફરતથી નફરત, આઈ એમ સમથિંગ, ઈગો, અમે જ મોટા, અમે જ જ્ઞાની, ત્યાં કાળનો વાસ છે. હું હું મેં મેંમાં પરમાત્મા નથી. આ અહંકાર અભિમાનમાં તો કાળ રહે છે. આ નોટ કરજો. હે તો મિત્રો ધ્યાન દેજો. હવે કહે છે, એક જ વાણી આ દિલમાં સમાણી, એક અલખ એક દ્વારા, ગોદડ કહે સદગુરુ ચરણે, હેજી સોઈ સદગુરુ હમારા. વાહ. હે, એક જ વાણી દિલમાં સમાણી, એક અલખ એક દ્વારા, ગુરુ પ્રતાપે કહે ગોદડ સોઈ સદગુરુ હમારા. વાહ ભાઈ વાહ, સરસ. હે, એક જ વાણી, વાણી એટલે શબ્દ, વાણી એટલે વચન. હે, એક જ વાણી દિલમાં સમાણી, તો દિલમાં કોણ રહે છે? દિલમાં જ સોહમ શબ્દ છે, દિલમાં જ શિવ શક્તિ છે. હે, દિલની અંદર જ પ્રેમ છે. તો પ્રેમ ભરી વાણી, આ સોહમ શબ્દરૂપી વાણી, આ સોહમ શબ્દરૂપી વચન, આ દિલમાં સમાણી અંદર જ રહે છે, દિલની અંદર જ. શાસ્ત્રનો મત છે કે હૃદયમાં આત્માનો નિવાસ છે. એક અલખ એક દ્વારા, એક જ અલખ છે પરમ પિતા પરમાત્મા અલખ, જે લખવા વાંચવા જોવા સાંભળવાથી બહાર છે. અને એ અલખરૂપી પરમાત્મામાંથી અલખરૂપી આત્મા આવ્યો. આત્મા પણ અલગ છે, અલખ જે લખવામાં નથી આવતો. આ એક અલખ, એક જ અલખ છે અને એક દ્વારા, બધાયના એક જ દ્વારની અંદર રહે છે. એક દ્વારા અલખ, એક અલખ ને એક દ્વારા, બધાયના એક જ દ્વારની અંદર એ અલખરૂપી આત્માનો વાસ છે બ્રહ્મરંધ્રની અંદર. અને હૃદયમાં એ બ્રહ્મરંધ્રની અંદર રહેનારો આત્માની સોહમ શક્તિ હૃદયમાં છે. એટલે હૃદયમાં પણ આત્મા કહેવો હોય તો કહી શકાય અને બ્રહ્મરંધ્રની અંદર એ આત્મા કહેવો હોય તો કહી શકાય, કારણ કે હૃદયની અંદર જે સોહમ શબ્દ છે, હે, શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ ઉતરો છે નીચે, એની અંદર પણ ચાલી રહ્યો છે. અને જ્યારે બ્રહ્મરંધ્રને ખોલી તમે નાખો ત્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને તમે પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકો છો. હે, તો કહે ગોદડ ગુરુ પ્રતાપે સોઈ સદગુરુ હમારા. એટલે ગોદડ સાહેબ કહે છે, ગોદડ બાપુ કહે છે કે સોહી સો મતલબ એ પરમાત્મા, હમ મતલબ હું, હી સો હી, સો મતલબ પરમાત્મા, હી મતલબ હમ. મારા ગુરુએ સો રૂપી પરમપિતા પરમાત્મા છે, શબ્દ સ્વરૂપી મારા ગુરુ છે, એના સિવાય બીજું કોઈ નથી. તો દેહ ગુરુ નથી, એ મારો પરમાત્મા શબ્દ સ્વયં મારો ગુરુ છે, એ જ અમારા ગુરુ છે. તો બોલો મિત્રો પ્રેમથી ગોદડ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.